Ahmedabad શહેર જ્યાં નવરાત્રિના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને ત્યાં જ કાયદો અને વ્યવસ્થાની રાતો અંધકારમય બની રહી છે. paldi જેવા પોશ વિસ્તારમાં મધરાત્રિના દિવસે પોલીસ સ્ટેશનની ફક્ત 200 મીટરની દૂરી પર એક યુવકનું રસ્તા પર જ ક્રૂર રીતે હત્યા કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ માત્ર એક ગુનો નથી, પરંતુ સમગ્ર શહેરની સુરક્ષાને લગતો કડવો સવાલ છે. જ્યાં દેશના સૌથી સ્વચ્છ અને સુરક્ષિત ગણાતા ahmedabadની છબી હવે ધૂંધળી થતી જાય તેવું લાગી રહ્યું છે. જ્યાં ગુનેગારો નિર્ભય બની ગયા છે અને ગાડીઓમાં આવે છે અને લોકો પર ધારિયા અને છરી વડે હુમલો કરીને પતાવી દે છે. ત્યારે ધોળા દિવસે આ કતલ કરી જાય છે અને પોલીસ માત્ર નિષ્ફળ પહેરેદાર બની રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ahmedabadમાં હવે ચિંતાજનક રીતે જાહેરમાં હત્યા, લૂંટ, મારામારી જેવા ગુનેગારો સામાન્ય બનતા જાય છે. તેમજ આજે વહેલી સવારના 12 સપ્ટેમ્બરના 3:30 વાગ્યાની આસપાસ paldi વિસ્તારમાં અંજલી ઓવરબ્રિજ નીચે પોલીસ સ્ટેશનની માત્ર 200 મીટર દૂર જ નામચીન નેશલ ઠાકોર નામના યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. ત્યારે નંબર પ્લેટ વગરની કારમાં આવેલા 7થી 8 અજાણ્યા શખ્સોએ પહેલા નેસલ ઠાકોરને ટક્કર મારીને નીચે પાડી દીધો અને બાદમાં ગાડીમાંથી ઉતરીને ધારિયા અને છરીના ઉપરા છાપરી ઘા મારીને હત્યા કરી નાખી. ત્યારે ગુંડાઓ રીતસરના યુવક પર ધારિયા અને છરી વડે તૂટી જ પડ્યા હતા. ત્યારે એક બાદ એક ઉપરા છાપરી ધારિયા અને છરી વડે યુવકને મારવામાં આવ્યો હતો અને યુવકનું શરીર એક જ ક્ષણમાં લોહી લુહાણ થઈ ગયું હતું. ત્યારે ગુંડાઓ એટલા ક્રૂર હતા કે ધારિયાના ઘા યુવકના શરીરમાં ખૂંપતા અને તેને ફરી કાઢીને ફરી મારતા હતા. ત્યારે ગુંડાઓ તો યુવકના માથા પર જ ધારિયાના ઘા મારી રહ્યા હતા અને વારંવાર મારતા દેખાઈ પણ હતા. બાદમાં યુવકનું મોત થઈ ગયું તેમ સમજીને ગુંડાઓ ત્યાંથી ફરાર થવા જઈ જ રહ્યા હતા, પરંતુ ત્યાં વળી યુવકના નસીબ ખરાબ હોય તેમ તે યુવકનો પગ હલ્યો અને બસ પછી શું, હત્યારાઓ પાછા જતા હતા અને ગાડી ઊભી રાખીને પાછા ગાડીમાંથી ઉતર્યા અને 8 ઘા મારીને યુવકની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ ત્યાંથી બિંદાસ નીકળી ગયા હતા. ત્યારે લોહી લુહાણ હાલતમાં મૃતક નેશલ ઠાકોર રોડ પર પડ્યો હતો. બાદમાં તેને સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યો હતો, જો કે તેનું મૃત્યુ થઈ જ ચૂક્યું હતું. ત્યારે paldi પોલીસે હાલ આ મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે આ અંગે paldi પોલીસના શિવમ વર્મા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
અત્યારે.
Paldi police station વિસ્તારમાં સવારે 4:30 વાગે આશરે Paldi બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની 38 વર્ષની ઉંમર છે, એને ઉપર 4થી 5 માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક અહીંયા સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સાહેબ, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે 4:30 વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લે વેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને 2011માં પણ કોઈક હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
તો આપે સાંભળ્યા Paldi પોલીસ શિવમ વર્માને, જેમને આ હત્યાનો ખુલાસો કર્યો છે. તેમજ તેમણે કહ્યું કે સીસીટીવીના આધારે અમે તેમની તપાસ ચાલુ કરી દીધી છે અને થોડાક જ ક્ષણોમાં આરોપી પણ હાથમાં આવી જશે. તેમજ પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર આરોપીએ અગાઉ પણ હત્યા કરી હતી અને ત્યારે આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું ahmedabad હવે ખરેખર સેફ સિટી છે કે પછી ગુનેગારોના નિર્ભય ત્રાસ હેઠળ crime સિટી બની રહ્યું છે? હવે સૌથી મોટો સવાલ અહીં એ પણ છે કે ahmedabad સામાન્ય નાગરિકો માટે પોતાની સુરક્ષાને લઈને નિર્ભય રહી શકે છે કે નહીં, કે રોજિંદા જીવનમાં પણ ગુનેગારોનો ભય સાથે તેમને જીવન ગુજારવું પડશે? ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.